के घर के पास से वहां पे उनके कुछ लोगों ने रोक लिया, राजकुमार से तीखी बात हुई और उसके बाद पिता का दावा यह है कि पंद्रह से बीस लोगों ने हमला कर दिया। उसी रात में किडनैप होता है ये बच्चा, उसके सर पे बंदूक रखकर रात में राजकुमार को बंदूक की नोक पर उठाया जाता है, उसको घर से ले जाया जाता है, उसको टॉर्चर किया जाता है, उसको ये, ये स्टेट परिवार वालों को।
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગોંડલનો મામલો છે એ હજી સુધી મિત્રો પત્યો નથી. આના અંદર મિત્રો વાત કરીએ તો દરરોજના દરરોજ નત નવા વળાંકો અને સાથે મિત્રો નત નવો ખુલાસાઓ થઈ રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ તો એક બીજા ભાઈનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. જે આ મિત્રો વાત કરીએ તો શું મળતી માહિતીઓ મુજબ જાણકારીઓ મળી રહી છે. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે રાજકુમાર જાટને લઈને મિત્રો વાત કરીએ તો આ મામલો છે એ હજુ સુધી પત્યો નથી ભાઈ. રાજસ્થાનના લોકો ખુલ્લેઆમ મિત્રો લડી લેવાના મૂડમાં છે. આના અંદર મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં આપણે એ પણ જોવાનું રહેશે કે આના અંદર મિત્રો વાત કરીએ છે ભાઈ બોલ્યા છે. હવે મિત્રો આ ભાઈ છે એ કોણ છે આ તો આપણને ખબર નથી, પરંતુ તે ભાઈ રાજસ્થાનના છે. જે રીતે મિત્રો વાત કરીએ તો રાજકુમાર જાટને લઈને મિત્રો યુવકની સાથે જે થયું છે એ બિલકુલ ષડયંત્ર છે એવું મિત્રો કહી રહ્યા છે. અને મિત્રો વાત કરીએ તો પોલીસ સાહેબો દ્વારા દબાઈ દેવામાં આવ્યું છે એવું પણ તે ભાઈ કહે છે. હવે મિત્રો આના અંદર આપણે આવનારા ટાઈમમાં શું શું થાય છે, શું મિત્રો વાત કરીએ તો ફરી વખત આ મામલો ઊંચો થાય છે અને મિત્રો વાત કરીએ તો ફરી વખત એક જંગ થાય છે. આ ભાઈ મિત્રો વાત કરીએ તો જે બોલી રહ્યા છે એના વિશે તમે શું કહેશો? ગોંડલ તમને લોકોને ખબર છે કે રાજકુમાર જાટને લઈને મિત્રો વાત કરીએ તો જે યુવક છે તેની સાથે જે થયું હતું, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રાજસ્થાનના લોકો છે એ ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. આના અંદર મિત્રો ઓલરેડી તમને બધા લોકોને ખબર પડી જ ગઈ છે કે રાજકુમાર જાટ જે મિત્રો વાત કરીએ તો યુવક છે યુપીએસસી ની તૈયારી કરી રહ્યો હતો અને ત્યારબાદ તેમની સાથે જે થાય છે ને, જ્યાં મિત્રો વાત કરીએ તો એક્સિડન્ટના મામલે મિત્રો વાત કરીએ તો જે રીતે કહી દેવામાં આવ્યું હતું અને સાથે મિત્રો બસ ડ્રાઈવરને પણ પકડી લેવામાં આવ્યો હતો અને બસ ડ્રાઈવરે કબૂલ પણ કરી હતી. પરંતુ ભાઈ રાજસ્થાનના લોકો ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. તો હવે આના અંદર શું થાય છે આપણે બધી વિગત આવનારા ટાઈમમાં જોવાનું રહેશે. તો આના વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ઓલરેડી ભૂલવાનું નતું. આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો લોકોને શેર કરી દેજો. આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારતના વિડીયોને તમારા લોકો સુધી પહોંચાડવાનો છે, શેર કરવાનો છે. આ વિડીયો દ્વારા આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી, કોઈના સપોર્ટમાં પણ નથી. જે થઈ રહ્યું છે મિત્રો, જે પણ વિડીયો વાયરલ થયા છે એ વિડીયો વાયરલ થયો છે તે માટે અમે તમારા સમક્ષ લાવી રહ્યા છીએ. ધન્યવાદ.